વિશ્વ દિવ્યાંગ દિવસની જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ઉજવણી કરવામાં આવી. દિવ્યાંગ વ્યક્તિઓના અધિકારના રક્ષણ અને તેમની સુખાકારી માટે વિશ્વમાં દર વર્ષે 3જી ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે દિવ્યાંગ વ્યક્તિઓની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવે છે, તેમજ દિવ્યાંગ વ્યક્તિઓ માટે એક એવા વિશ્વનું નિર્માણ થાય કે જ્યાં તેઓ પણ સામાન્ય લોકોની જેમ હળીમળીને રહી શકે તે માટે પ્રયત્ન કરવામાં આવે છે. કાર્યક્રમ બાબતે જૂનાગઢ જિલ્લા એસપી હર્ષદભાઈ મહેતાએ સમગ્ર માહિતી આપી હતી.
સુઝાન ખાનની વિશિષ્ટ જ્વેલરી કલેક્શન હવે ગુજરાતમાં. કેડી ભિંડી જ્વેલર્સમાં આજે જ મુલાકાત લો, જ્યાં તમને મળશે હેરિટેજ ઇટાલિયન રિયલ ડાયમંડ તેમજ 92.5 સિલ્વર કલેક્શન. ઝાંઝરડા રોડ, જૂનાગઢમાં કેડી ભિંડી જ્વેલર્સમાં આવો અને સુઝાન ખાનની આ જ્વેલરીની અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરો. તમારું મનપસંદ દાગીના શોધવાની તક ગુમાવશો નહીં.
દિવ્યાંગ દિવસ છે. જુનાગઢ શહેરની અને જિલ્લાની અલગ અલગ જે દિવ્યાંગ બાળકો અને યુવાનો માટે કામ કરતી સંસ્થાઓને જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે એક સાથે એમની અલગ અલગ કૃતિઓનું પરફોર્મન્સ થઈ શકે. આ દિવસ નિમિત્તે લોકોમાં સંવેદનશીલતા આવા બાળકો માટે વધે, એમને એક સન્માનની દ્રષ્ટિ વધે, એ માટે અહીંથી જિલ્લા પોલીસ હેડક્વાર્ટરથી એક રેલીનું પણ આયોજન કરેલું છે. આ બધી જ સંસ્થાઓના જે સંસ્થાપકો છે એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ બાળકોની સાથે આ સંસ્થા જે રીતે એમને સાચવી રહી છે, એમની કાળજી રહી છે, એ પણ સમાજ નોંધ લે અને સમાજમાં જ્યાં પણ આવા બાળકો હોય એમને એક સન્માનપૂર્વક રાખવા માટેની જાગૃતિ આવે અને આ દિવસ નિમિત્તે આવા બાળકોને સામાન્ય જીવનમાં દરેક માનવીય અધિકાર એમને મળતા થાય, આ પ્રકારની ભાવના સાથે આજે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે.
જી સાહેબ, આજે બાળકોને તમારા પ્રત્યે ખાસ પ્રેમ જોવા મળ્યો, એ વિશે શું કહેશો?
આ બાળકોમાં અવારનવાર આ સંસ્થાઓમાં અમે વિઝિટ કરતા હોઈએ છીએ. અમારી she team visit કરતી હોય છે. પોલીસ યુનિફોર્મમાં ત્યાં જાય છે તો એના કારણે એ સંસ્થાની સલામતીના, કારણ કે એ સંસ્થાઓમાં યુવાન દીકરીઓ પણ હોય છે, તો એવી દીકરીઓ સાથે સમાજના કોઈ વિકૃત માણસોની નજર એના પર ન પડે અથવા એમને કોઈ નુકસાન ન પહોંચાડે, આ પ્રકારના હેતુથી અમારી દરેક સંસ્થામાં અમારા પોલીસ સ્ટેશનથી મહિલા અધિકારીઓ અને શી ટીમના લોકો ત્યાં વિઝિટ કરે છે. એટલે આ બાળકોને પણ એક યુનિફોર્મ પ્રત્યે એમને એક લગાવ બંધાયો છે.
આ બાળકોમાં વાઇબ્રેશનની સંવેદનશીલતા વધુ.
જુનાગઢ જિલ્લા અને શહેરમાં સૌપ્રથમવાર ફેક્ટરી આઉટલેટ વિશાળ ડિસ્પ્લે સાથે, જ્યાં આપને મળશે plywood, laminates, hardware fittings, LED lights, tiles અને સેનેટરી વેર અને કિચનવેરની આઇટમ બ્રાન્ડેડ કંપનીમાં. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો અને સજાવો તમારા સપનાનું ઘર. ઓમ હેલેરી, રાધિકા ટાઉનશીપ, વાડલા ફાટક, જુનાગઢ.